નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મોતીસર તળાવના ઘાટમાં કચરોને ઘાટ પાસે ખડ ઉગી ગયેલા ન્યૂઝ આવતા લખતર ગ્રામ પંચાયતના અ, પદાધિકારીઓ સફાળું સફાળા જાગ્યા. સાકર ગામના મજૂર બોલાવી ઘાટની સાફ સફાઈ કરવા સાથે ઘાટ પાસે જે ઢીલો ઘાસ ઉગી ગયું હતું, જે મહિલાઓને તકલીફ કરી રહ્યું હતું, તે કઢાવવાનું શરૂ કરવામાં આવ્યું. લખતર સ્ટેટ અને પ્રજાવત્સલ રાજ્ય કરણસિંહજી વજયરાજસિંહ ઝાલા દ્વારા લખતર ગામમાં અનેક વિકાસના કામ અ, કરાવવામાં આવ્યા હતા. તેમાંની ઘણી બધી ઇમારત, કુવા, સરજી હાઈસ્કૂલ, મિડલ સ્કૂલ સહિત લખતર ગામના મોતીસર તળાવમાં મહિલાઓ અને પુરુષ માટે સ્નાનઘાટ બનાવવામાં આવ્યા હતા. ત્યારે હાલમાં બહુચરેશ્વર મહાદેવ મંદિર પાછળ આવેલા સ્નાન ઘાટમાં પુષ્કળ પ્રમાણમાં કચરાના ઢગલા અને ઘાટ પાસે ઢીલો ઘાસ ઉગી ગયું હતું. ત્યારે લખતર ગામની મહિલાઓને તકલીફ પડતી હોય, લખતર ગામની મહિલાઓને લખતર ગામમાં વેકેશન કરવા આવેલી બહાર ગામથી આવેલી મહિલાઓ દ્વારા કચરાને ઘાસ ઉગી ગયું હોય લખતર સ્થાનિક ગ્રામ પંચાયતના પદાધિકારીઓ સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મહિલાઓએ રોષપૂર્વક જણાવ્યું હતું કે લખતર તાલુકા મથક હોવા છતાં ચોક્કસ વિસ્તારને બાદ કરતા મોટાભાગના વિસ્તારમાં રોડ, રસ્તા, ગટરની કોઈ સુવિધા નથી. રાત્રિના સ્ટ્રીટ લાઇટ હોય તો બાળકોને બહાર નીકળવામાં પણ તકલીફ પડી રહી છે. આથી નહાવાના ઘાટ અંગેના ન્યૂઝ મીડિયામાં આવતા લખતર ગ્રામ પંચાયતના પદાધિકારીઓ સફાળા જાગ્યા હતા અને લખતર ગામમાં સાકર ગામના મજૂરો બોલાવી સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી.